નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. હેરિટેજ સાઇટ ગણાતી અમદાવાદ સરખેજ રોજા પરની દરગાહ ઉપર લગાવેલા ગુંબજ ઉપરનો કળશ ચોરી થયાની ફરિયાદ નોંધાઈ છે. અમદાવાદને વર્લ્ડ હેરિટેજ સિટીનો દરજ્જો મળ્યા બાદ અનેક લોકો અમદાવાદ શહેરની હેરિટેજ સાઇટની મુલાકાત લેવા આવે છે. આ બધાની વચ્ચે હેરિટેજ સાઇટ ગણાતી સરખેજ રોઝા પરની દરગાહ ઉપર લગાવેલા ગુંબજ પરનો કળશ ચોરી થયાની ફરિયાદ નોંધાઈ છે. આ સમગ્ર મામલે પોલીસ સહિત આર્કિયોલોજી ડિપાર્ટમેન્ટને પણ જાણ કરવામાં આવી હતી, ત્યારે પોલીસ દ્વારા અજાણ્યા શખ્સ સામે ફરિયાદ નોંધી તપાસ શરૂ કરવામાં આવી છે. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી પ્રમાણે નિઝામ હરીખાન સિદ્દીકી ઉર્ફે બબલુ ખાન ફતેવાડી પાસે રહે છે. તેણે સરખેજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી છે કે તેઓ સરખેજ રોઝા કમિટીમાં છેલ્લા 10 વર્ષથી સેક્રેટરી તરીકે સક્રિય છે. સરખેજના રોઝાનું મેન્ટેનન્સ અને સિક્યુરિટીની કામગીરી આર્કિયોલોજી સર્વે ઓફ ઇન્ડિયા દ્વારા કરવામાં આવે છે. સરખેજ રોજાની મુખ્ય દરગાહની ટોચ ઉપર આવેલા ગુંબજ પૈકી સૌથી ઉપર આવેલા ગુંબજ પરનું કળશ ન હોવાની જાણ થતાં તેઓ તાત્કાલિક પહોંચ્યા હતા. ત્યાં તાંબા પિત્તળનો કળશ અને પાંદડું હતું નહીં, જે અંગેની જાણ પોલીસને કરવામાં આવી છે. આ અંગે સરખેજ પોલીસે અજાણ્યા વ્યક્તિ સામે ચોરીની ફરિયાદ નોંધીને કાર્યવાહી શરૂ કરી છે.